તો vadodara શહેરમાં વધુ એક સસ્તા અનાજના દુકાનદાર પર ગરીબ પરિવારના હકનું અનાજ સગે વગે કરવાનો આરોપ લાગ્યો છે. વડોદરાના સમા વિસ્તારમાં રાજેશ કપૂરચંદ્ર અગરવાલની સસ્તા અનાજની દુકાન આવેલી છે, જેમાં 400 ગ્રાહકો જોડાયેલા છે. તારીખ 16 મેના રોજ સમા નવી નગરીમાં રહેતા સુમિત્રાબેન અગરવાલ અનાજ લેવા માટે ગયા, ત્યારે ઓપરેટરે રેશન કાર્ડમાં 4માંથી 2 સભ્યોનું E-KYC નહીં કરાવ્યું હોવાથી અનાજ નહીં મળે તેવી વાત કરી. વૃદ્ધ મહિલાને પોતાની વાતોમાં ભોળવી ઓપરેટરે વૃદ્ધાની 2 વખત ફિંગરપ્રિન્ટ લઈ લીધી હતી અને ત્યારબાદ વૃદ્ધાને અનાજ નહીં મળે તેમ કહ્યું હતું. બાદમાં ગઈકાલે વૃદ્ધાના ફોનમાં અનાજ મળી ગયો હોવાનો મેસેજ આવતા તે ચોંકી ઉઠ્યા, જેથી ફરીવાર વૃદ્ધા દુકાન પર હાજર ઓપરેટરને રજૂઆત કરતા તેને ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરી દાદાગીરી કરી હતી. ત્યારે આવા દુકાનદાર સામે શું પુરવઠા વિભાગ કોઈ નક્કર કાર્યવાહી કરશે કે માત્ર દેખાડો કરી ક્લીન ચીટ આપી દેશે, તે તો તપાસ બાદ જ સામે આવશે.
પ્રેમચંદ નોકરી પર રહો છો એવું?
નોકરી પર નથી, કમ્પ્યુટર ઓપરેટર તરીકે રાજુભાઈ દુકાનદાર ઓર હું કમ્પ્યુટર ઓપરેટર.
હમ આ ભાઈ કોણ છે?
હા ભાઈ, મારો મિત્ર.
અચ્છા, એ તમારા મિત્ર છે.
મિત્ર છે, બેસવા આવ્યા ખાલી.
તો કેમ તમે એમને અનાજ નથી આપતા?
અનાજ આપ્યો નથી એ પ્રશ્ન નથી, એમનું પ્રશ્ન એ છે કે 13 તારીખે જે સરકારનો નિયમ લાગુ પડ્યું ઓલ ઓવર ગુજરાતમાં કે જેની કેવાયસી થઈ નથી એ નામ દેખાતા નથી, ઓફિસમાં મામલેદારમાં દેખાય છે.
હમ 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 હમ
બેનને ઓફિસ મામલેદારમાં મોકલવાનું કીધું, બેનને જવું નથી.
એવું નહીં, તમે એમને અનાજ આપવાની ના પાડી કે કેવાયસી નથી તો તમને અનાજ નહીં મળે.
હા, કેવાયસી જેનું નથી એમને નહીં મળે.
બે જણના તો છે કેવાયસી, તો કેમ નથી આપતા?
હા, તો બે જણનું તો એમને કીધું ને, અત્યારે જૂન મહિનાનું એડવાન્સ છે તો એમને કીધું આવે જ્યારે માલ છે નહીં તો કેવી રીતે આપીએ સર?
તો એમના મેસેજ કઈ તમે મોબાઈલમાં કે અનાજ તમને મળી ગયું છે એવો, તમે અંગૂઠો પણ લઈ લીધો.
કોનું? એ જૂન મહિનાનું એડવાન્સ આપવાના છે. જૂન મહિના અત્યારે આ જે 13 તારીખે નિયમ ચેન્જ થયું એનામાં પહેલાં જેવું નથી કે મહિનામાં લીધું, આ જૂન મહિનાનું એડવાન્સ માલ આવશે એમનો મેસેજ છે.
હમણાં કેમ નથી આપ્યું આ મહિનાનું?
કોના? આ મહિનાનું અત્યારે આવશે મારે માલ, જૂનનું આવશે એડવાન્સ માલ, એડવાન્સ જૂનમાં 31 માર્ચ સુધી.
તો જૂનનું આપી દીધું. તો એવું નહીં, અંગૂઠો લઈને કપાત કેમ કર્યું? કેમ તમે એમને એવો મેસેજ આવ્યો કે એમને અનાજ મળી ગયું છે?
કયો? એ તો જૂન મહિનાનું છે ને ભાઈ, જૂન મહિનાનું મેસેજ છે એમને.
તો મે મહિનાનું કેમ નથી આપ્યું?
કોનું?
મે મહિનાનું અનાજ કેમ નથી આપ્યું?
તો અત્યારે આવશે તો આપીશું ને એમને.
તો જૂનનું આવી ગયું અનાજ.
કોનું? જૂન કંઈ આવ્યો કંઈ અત્યારે?
શું કાર્યવાહી?
માજીની ફરિયાદમાં એવું હતું કે એમનો મે મહિનાનો અંગૂઠો લીધેલો અને એમને માલ હવે ભીડમાં ખબર નહીં એમનો માલ બીજાએ લીધું, બાકી એમને માલ આપેલો એ ના કહે છે ને ઓપરેટરથી જૂનનો અંગૂઠો એમને લઈ લીધો, એમની ભૂલ હતી, એ ભૂલ બદલ અમે માફી માંગીએ છીએ સાહેબ, અને એમને માલ જૂન મહિનાનો પહોંચાડી દઈશું, બરાબર?
બરાબર, એટલે એમને સમયસર.
હા, સમયસર માલ એમને મળી જશે, દર મહિને ફોન કરીને બોલાવી લઈશું એમને દર મહિને.
પુરવઠા શાખાના અધિકારી
એમને ફોટો પાડી લીધો છે કે આગળનું અમે તપાસણી કરી લઈશું.
અંગૂઠો મરાવી લીધો, અનાજ નહીં આપ્યું. હા, મેસેજ આવ્યો મોબાઈલમાં. મને હું તો ભણેલી છું નહીં, પણ અમારી છોકરીએ કાલે જોયું ને મોબાઈલમાં તો કે તારો તો મેસેજ આવી ગયો છે, તું તો લાવી નહીં અનાજ. મેં કીધું મને ખબર નહીં પડતી આમાં મેસેજ આવ્યો, મને નહીં આવડતું જોતા. પછી એને મને કીધું, ત્યારે પછી મેં રવિને ફોન કર્યો. મેં એ તો કશું બોલે, મેં એમને એવું બી કીધું, મેં કીધું અનાજ નહીં આપ્યું તો અંગૂઠો કેમ લો છો? તો બોલ્યા નહીં કશું. હા, રેગ્યુલર તો આપે છે. ના, અમુક વાર બંધ હોય કે એવું કંઈક હોય તો જ, બાકી આપે છે. પણ આ વખત આવું કર્યું.
મે ને જૂન મહિનાનું એમના અનાજ આપવાની આ વખતે વાત થયેલી છે, પણ હજુ જથ્થો આવેલો નથી, તો એ જૂન મહિનાનો ફિંગરપ્રિન્ટ કે જથ્થો આપી શકે નહીં.
કેટલા લોકોના આ રીતે એડવાન્સમાં ફિંગરપ્રિન્ટ લઈ લીધા છે?
એ ઓનલાઈન ચેક કરીને અમે જે હશે કાર્યવાહી કરીશું એના માટે.
આ રીતે એડવાન્સમાં લેવાય છે ખરું ફિંગરપ્રિન્ટ, કે અનાજ આપતા પહેલાં તમારી ફિંગરપ્રિન્ટ લઈ લે?
ના. ના, અનાજ જ્યાં સુધી ના આવ્યું હોય, ઓનલાઈન એમને નહીં દેખાય ત્યાં સુધી એ ફિંગરપ્રિન્ટ નહીં લઈ શકે.
કયા પ્રકારની કાર્યવાહી હવે સંચાલકો સામે થશે?
સંચાલક સામે હવે દુકાન બંધ સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે સંચાલકને પોતાને પડી નથી એના માટે.